આવતી સાત મે હજાર ચોવીસ એટલે મંગળવારના દિવસે ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીના મતદાનના દિવસ છે આ સમગ્ર મતદાનની જે પ્રક્રિયા છે એ ખૂબ જ મુક્ત ન્યાયિક અને શાંતિપૂર્વક વાતાવરણમાં યોજી શકાય એ માટે જે જિલ્લા પોલીસ તંત્રની તમામ તૈયારીઓ છે એ સંગીતા અમલમાં આવ્યા પછીથી તમામ તૈયારીઓ કરી રહ્યા છીએ અને મોટા પાયા તૈયારીઓ પૂરી થઈ ગઈ છે આ તૈયારીઓના ભાગરૂપે આપને જણાવું કે જે ચૂંટણી પંચની ગાઈડલાઇન પ્રમાણે અલગ અલગ ક્રાઇટેરિયા પ્રમાણે અને જે બહારથી પેરામિલિટરી ફોર્સેસ અને પોલીસના ફોર્સેસ છે એને સાથે લઈને એરિયા ડોમિનેશન અલગ અલગ રૂપ ઉપર એ કરી લેવામાં આવેલા છે ચૂંટણીની કામગીરીની વાત કરીએ તો ટોટલ કોર્ટ તરફથી મળેલા અઢારસોથી વધુ નોન અવેલેબલ વોરન્ટની ઉજવણી કરવામાં આવેલી છે

એ સાથે સાથે એનડીપીએફના એક કેસ કરવામાં આવેલા છે ટોટલ ગુજરાત રાજ્યના અને બીજા રાજ્યોમાંથી છેલ્લા ઘણા સમયથી એટલે કેટલાક કિસ્સાઓમાં દસથી બાર વર્ષથી જે એક્સપોન્ડર હતા નાસ્તા કરતા હતા એને પણ પકડી લેવામાં આવેલા છે એવા ટોટલ દસ જેટલા નાસ્તા હતા કામગીરી કરી છે મારી તમામ પ્રજા જોડે અને તમામ જે મતદારો છે એની જોડે એક નમ્ર અપીલ છે કે આવતીકાલે સાત તારીખના દિવસે વધુમાં વધુ સંખ્યામાં પોતાના મતનો ઉપયોગ કરી અને લોકશાહીને ફળોને સફળ બનાવી સાથે સાથે આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં કોઈ જાતના કોઈ વિક્ષેપ ઉત્પન્ન કરવાની કોશિશ કરે અથવા એવા કોઈ વિક્ષેપ ઉત્પન્ન થાય એને ઉપર કડકમાં કડક પગલા લેવામાં આવશે એવી પણ ખાતરી આપું છું આવતીકાલે સાતમી તારીખે લોકસભાની સંસદની સામાન્ય ચૂંટણીઓ માટેની તારીખ છે આવતીકાલે સાત તારીખે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મોરબી જિલ્લામાં મતદાનની કાર્યવાહી ચાલુ થશે અને સવારે સાતથી સાંજે છ સુધી પ્રજાજનો વોટ આપવા જાય તેની આ સાથે વિનંતી કરવામાં આવે છે દરેક નાગરિકે જ્યારે વોટ આપવા જાય ત્યારે પોતાનું ચૂંટણી કાર્ડ સાથે રાખવાનું રહેશે જેની પાસે ચૂંટણી કાર્ડ ઉપલબ્ધ ના હોય તેને બહાર વિવિધ પ્રકારના પુરાવા છે રાખવાના રહેશે એ પૈકીના પુરાવા એમનું પાન કાર્ડ છે એમનું લાઇસન્સ છે એમનું આધાર કાર્ડ છે એમનું મનરેગાનું કાર્ડ છે કે પોસ્ટ અથવા એમને બેંકમાંથી મળેલું કોઈ ફોટો આઈડેન્ટિટી કાર્ડ છે આ બાર પ્રકારના પુરાવાનું એક લિસ્ટ આપને આપવામાં આવશે તો આ બાર પૈકીનો એક પુરાવો એમને હાર્ડ કોપીમાં સાથે રાખવાનો રહેશે મતદાન મથકમાં મોબાઈલ અલાઉડ નથી એટલે આપ ડિજિટલી જો કોઈ પુરાવો રજૂ નહીં કરી શકો તો આપ વોટ નહીં આપી શકો તો આપે આપનું જે પણ ઓળખ માટેનો પુરાવો છે એનું આર કોપી આપે લઈને જવાની રહેશે મતદાન મથકો આપણે ત્યાં આઠસો નેવ્યાસી છે એના માટે અમે દરેક મતદાન મથક પર યોગ્ય સુવિધાઓ કરેલી છે એમાં રેમ્પ કરેલા છે પીવાના પાણીની વ્યવસ્થા કરેલી છે તડકાથી બચવા માટે અમે મંડપની વ્યવસ્થા કરેલી છે અને વોટ વોટર એસિસ્ટન્ટ બુથ એટલે અમારું મતદાર સહાય કેન્દ્ર અમે બનાવેલું છે જ્યાં અમારા આરોગ્યના કર્મચારી આધર હશે ઓઆરએસ અને દવાઓ સાથે તો કોઈપણ મતદારને નાની મોટી ક્યાંક વાર તકલીફ ઊભી થાય તો અમે એમને પૂરતી મદદ કરવા પ્રયત્નશીલ રહીશું આપણે ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયા દ્વારા એમની વેબસાઇટ ઉપર સક્ષમ નામની જે એપ અપલોડ કરેલી હતી એના માટે મોરબીમાં બે રિક્વેસ્ટ આવેલી હતી પણ આપણે પાંચસો અઠ્ઠાવન પોલિંગ લોકેશન ઉપર પાંચસો અઠ્ઠાવન વ્હીલચેરની વ્યવસ્થા રાખી છે તો દરેક જે અમારા દિવ્યાંગ કે મારા સિનિયર સિટીઝન આવશે તો અમે એમને વ્હીલચેરની સુવિધા મારફતે એમને વોટિંગ કરાવશું અમારા વોલન્ટિયર પણ એમને મદદરૂપ થશે અમારો સ્ટાફ પણ એમને લાઈનમાં પ્રાથમિકતા આપશે એટલે અમે દરેક મતદારોનું પૂરતી કાળજી રાખી અને મતદાન કરાવવા માટે પ્રયત્ન કરશું અમારો સ્ટાફ આપને નમ્રતાપૂર્વક આપની કામગીરીમાં મદદ કરશે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે અમે વૃદ્ધો અને દિવ્યાંગ અને અમારી સગર્ભા સ્ત્રીઓ માટે અમારા જે શક્ય તંત્રથી થાય તેટલા શક્ય મદદરૂપ પગલાં ભરવા માટેની સૂચનાઓ આપી છે અને એના માટેની યોગ્ય વ્યવસ્થા કરી છે